જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સફર બ્લોગ પર તમારું સ્વાગત છે. અને વાગી જશે સાડા દસ અને આજે છે રવિવાર. તો પહેલાં હું તમને દર્શન કરાવી દઉં મેલડીમાંના. તો બધા દર્શન કરજો. જય મેલડીમાં, હવને સુખી રાખજે. બરોબર. અમારા ઘરનો બંકો કામ કરે છે, જુઓ થઈ ગયો બસ.
પાણી બાટલો આજે હેતા
લો આવ્યો ને એક પાણીનું એને કામ ભળાવી દીધું મને. તો આપણે એને પાણી પી દઈએ, બરોબર. અને પાણી પી લે પાણી.
સોરે પાણી લે.
તો મિત્રો, આજે આપણે જઈએ છીએ અમદાવાદની રવિવારી બજારમાં. હું મારા કાલ તમે કીધું મારા પરમ મિત્ર બે જણા. તો આજે આપણે બ્લોગ બનાવશું અમદાવાદનો રવિવારી માર્કેટનો. તો મિત્રો, સફર બ્લોગને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. તમારા જ થાય એટલો સપોર્ટ કરજો. તો મળીએ મિત્રો આગળ, ત્યાં સુધી. માતાજી મિત્રો, જુઓ હવે હું મારા ભાઈ બે જણા બેઠા છે ગુજરી બજાર.
જય માતાજી.
હા જુઓ, આજે ગુજરી બજારની અપડેટ લેવાની છે, મુલાકાત.
માર્કેટમાં જઈએ.
કે ભાઈ બહુ ગુજરી બજાર ગુજરી બજાર કે આપણે તો કંટાળો આવે, પણ ભાઈ માટે ફેરવી છું ગુજરી બજાર. તો જો અમારા એક ભાઈ આવી ગયા છે રેપિડોમાંથી ઇકો લઈને. તો મિત્રો અમે જઈ રહ્યા છીએ, જુઓ. હા તો મિત્રો, શું કહેવું તમારે, શું લાભો ગુજરી બજારમાંથી?
બસ જોઈએ તો ખરા, પછી વાત લાવવાનું તો.
ભાભીએ ના જ પાડ્યું કે ભંગાર ભંગાર કોઈ લઈને આવતા નહીં, ઘરમાં નહીં પહેવા દઉં. પણ તો
એ આવું ના કહેવાય,
આ ભાભી વોર્નિંગ આલી છે કે ભંગાર ભંગાર કોઈ લઈને આવતા નહીં ઘરમાં. પણ તો જોઈએ, ભંગાર તો પાડી, ભાઈ તો પાડી જ લાવજી.
તો ઉપાડવું જ પડે કે કોક તો.
તો મિત્રો મળીએ આગળ ગુજરી બજાર ત્યાં સુધી. ગુજરી બજારમાં હું મારા ભાઈ બે જણા, તો મારા ભાઈને ફેરવું હું ગુજરી બજારમાં. તો જુઓ મિત્રો, આ છે ગુજરી બજાર આખું. બતાવું તમને ટોટલી આજ ગુજરી બજાર. જુઓ મિત્રો, આજે આપણે ગુજરી બજારમાં ફરી રહ્યા છીએ. ગજબ. શું કહેવું ભાઈ?
બરોબર.
જો મિત્રો, ટોટલી આ ગુજરી બજાર છે. આમ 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 લહડો. તો મિત્રો બે ભાઈ અમે ફરી રહ્યા છે ગુજરી બજારમાં આજે. આ ટોટલી આખું ગુજરી બજાર છે.
ચોપડા ચોપડા જોતા હોય છોકરા પેલા ચોપડા જોતા હોય.
હે શું કરવા ચોપડા આપણે? ના ભાઈ ના,
હા, જોઈ
આપણે ચોપડા શું કરવા?
ના, છોકરા માટે
છોકરા ઘણા લાવેલા હું ચોપડા.
જો મિત્રો, આ ટોટલી ગુજરી બજાર છે મિત્રો. આજે ભાઈને આખું ગુજરી બજાર બતાવવું છે. ભાઈ પહેલી વાર આવ્યા છે?
પહેલી વાર.
ભાઈ પહેલી વાર આવ્યા છે ગુજરી બજારમાં. તો આજ મારા ભાઈને આખું ગુજરી બજાર બતાવું. જો જો મિત્રો, તમે બી મિત્રો નિહાળો અમારા બ્લોકમાં ગુજરી બજાર અમદાવાદનું, બરોબર ને?
હા, બરોબર.
જો મારા ભાઈ જે જે જોશે, જો મારા ભાઈ બધું જોશે. હવે ટોટલી જે ભાઈ એમને લેવું છે મિત્રો, આખું આ ગુજરી બજાર છે અમદાવાદનું. જો મિત્રો, ટોટલી આ ગુજરી બજાર, બધી વસ્તુ અહીંયા મળે છે. જો પોજરા બોજરા બધું મળે અહીંયા. જો ડટ્ટાન બટ્ટાન
આયુ ભોળા ત્યારે રોટીસ નહીં.
નુકસાન ગુજરી બજાર કમ્પ્લીટ. ચાલો આગળ મિત્રો. ભાઈ આ તો ખબર નહીં ભાઈને શું લેવું છે. ભાઈ હવે શું લેવાના આપણે જોઈએ, તમને બતાવું હું. તો મિત્રો, આ છે અમદાવાદનું ગુજરી બજાર. હું મારા ભાઈ બે ગુજરી બજારમાં ફરી રહ્યા છીએ.
દેખ રહે.
હજી આખું ગુજરી બજાર ફરવાનું છે. હે હા.
નેવું ટકા મોમેડન છે વેપાર.
તો મિત્રો, તમે કેટલા કેટલા લોકો ગુજરી બજારમાં આવ્યા છે કોમેન્ટ કરજો. અમે તો આવ્યા છીએ, પણ તમે કેટલા કેટલા લોકોએ જોયેલું છે ગુજરી બજાર એ મને કોમેન્ટમાં જણાવજો.
તો મિત્રો, મળીએ થોડા આગળ જાય. આમ જોયું,
પેલી નોટા હોમાં હેડો.
આમ નહીં જવું.
હમ.
জিতেন্দ্র বইটা লেন আমার অ্যাকাউন্ট। হুম। পাবলিক বহুত।
માતાજી. અને અમે ગુજરી બજાર ફરી વળ્યા, હા, પણ ભાઈએ તો કંઈ લીધું નહીં. ફટાફટ હરિયો મરાઈ મારા જોડે. હવે કોઈ તારું નામ લે નહીં ગુજરી બજાર આવવાનું. હવે લેવું તારું નામ?
ના, કૂતરી બજારનું ના.
હવે નામ નહીં આલીએ. તો મિત્રો, હવે જઈએ છે અમે રિલીફ રોડ માટે અને રિલીફ રોડથી જઈશું અમે મિત્રો ઘરે. તો મિત્રો, ઘરે જઈને મળીએ, ત્યાર સુધી સૌને જય માતાજી.